ખુદિયા ચા ધોતા તું.
તમે ક્યાં જતા? અમે તો ઘરે હતા જ. આ તારી વાટ જોઈને.
ક્યાં નતા?
ઘરે પણ તું આવીને જ પછી હું તો આ બેઠો. તારા વગર કોણ બનાવે ખાવાનું? તો બનાવે હેડ.
એટલું તો મળવા ગયો છે.
અલ્યા, શું તમારે બેન શું ટકા હોય છે? હે?
લગ્ન જ ના કરે કોઈ દાડો, લગ્ન ના કરે. આ મારી આ
તો શું બે શું લટેટ કરો છો?
પાડી ટોપા તારે મળી હોય.
તે પણ તો એ સુધેર સુધેર પાછા શું કરે બચારી? આ તને દખાલ છે? આમ તો હવે રાત્રે જા ખારો જોઈ.
હું લઈને જતો એમ.
હો, એ એમ જ કરી.
આ અમે આ તો જવા
દાદો વાળો
હવે તો જા આમ આમ જા, જોઈ ચિયોક મળી રહે છે, જા. આના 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 વાહે ના રે, જા.
દાદો વાળો.
મારે બે છોકરા
છોકરાને ના રે જા.
જા.
આ તો રિહાઈ જાય.
એ બા પંતર બાબા આયો.
જવા પછી જવા દે, આપણે જવા દે, તું જવા દે.
પલ્સર વાળો.
પંચર વાળો હોય કે એલસીબી વાળો હોય, આપણે જવા દે.
આ અમારે જાવું છે.
કોને જવું છે તમારે?
એ તો ખોયા ખોયા હવે હાથે હાથે કરીને ખો.
તમે ટેન્શન ના લે તો હું રોટલા કરી આપીશ.
આ બીજા લાવ છે.
નહીં હારો આ ડોલા. મમ્મી ડોલા એ.
નથી આવશું.
આને જો, આને બે ભેગા થઈને આને જો.
એ ભયા ભયા.
તમે આને મારો.
આ તો ભલી.
આને મારી
બધી મારી વાત સાંભળો તમે. છોકરો
આ ઉલો લલાઈને જતો રહ્યો. ઉલો આયો તે.
એને ગોતીને મારો એ.
હું આજે છે ને તે મારા છોકરા ચંદુ, આજ હું દારૂ પીવા બંધ કરો.
શું થાય?
મને ઈ ભલે જતી રહ્યો હોય, તમને બેન પરણાવવાના છે મારે. ચંદુડાનું ને તારું બેન નક્કી થઈ ગયું એટલે 4-5 દાડા છે ને જોવા આવે એમ છે.
આયો ભયા, આયો આયો આયો.
હે હે
આને તો
આ હતો.
હે હે
આને તો યાર
કેવો હતો?
તાર મમ્મી કોઈને હવે તમને પરણાવે એવું લાગે તમને?
આ આલુ પર નહીં.
આને સુધારો તમે, આને સુધારો. આ તો હું તો આ હેડ્યો જાતો હતો ને
આના એને હાથ પગ બધું ભાજી
એ કાળી સૌજી
એટલે હું તમને કહું, આને થોડો કાલો ના હોય તો.
હાથ પગ બધું ભાજી નાખવું છે.
સૌદેશ કાળી સૌદેશ હળગાવવામાં આવે છે.
મારી મમ્મી ખવડાવી છે. હે, મમ્મીને ખવડાવી, મમ્મીને ખવડાવી, મમ્મીને ખવડાવી.
અલ્યા પણ ઈ તોતાની વાત,
હે,
તોતાની વાતો તમે સમજી સમજીને તમે એવું ના સાંભળો, મારી વાત સાંભળો તમે.
શું?
તોતો છે ને ઈ જ તારી મમ્મીને ભગાડવામાં ઈ ભેળો છે, ને કે જાય ને ઈ કોઈ દાડો.
હમ એવું
હા,
એલો વાલો.
તો પોતાને ન કરવા જાય,
તોતાનો વાનો છે.
ઓય બેવું.
તોતો જ બધું જે કરાવે ને ઈ તોતો જ કરાવેલો છે.
પોતાના ઘરે ઘરે જઈને મારવો છે.
ઘણા નથી જાવ, ઓય બેસી આય આવશે.
હું ખોટું નથી બોલતો, મારા કાકાને હવે
હું આય લેવલ.
આ જઈને નીકળે ને એટલે પતાઈ જ નાખા.
ઓય
હેડો ઘરે જાય, હેડો જાવું છે.
ક્યાં?
હા, તોતાને ઘરે જાવું છે
એ આધારે શું તો
પકડ પકડ.
તો
દુખા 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 દુખા
મારી મમ્મી ત્યાં ભગાડી.
ભલે દુખાય.
દુખા, આ દુખા, આ દુખા. આમ તા મારે મન ઓલે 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 મારે મન
એ ભલે ભલે દુખાતો.
મારે પટ્ટી
એ
ઓલે પલ્સર વાલે.
મારી હે
બોલો બોલો, પલ્સર વાળા.
મારી મમ્મી મારી મમ્મી
મારે
નહીં, મને માર્યો હમ પલ્સર વાળે. મને માર્યો પલ્સર વાળે. આમ થાય તો હું તને વાવરો બોલ.
તને માલે જ ને, પલટર વાળા જ માલે ને.
એને પકડવાનો આ તો
ભલે ઠટકા માર્યો.
એ ભલે માલ્યો, હાલું કર્યું.
આપણે એને પકડવાનો છે.
હાલું કરો, માલો હાલું કરું.
એમને આપણે એને પકડી
અમે માલો જ
4-5 છોકરાને નોકરી ચડાવે ચડાય ને કાંઈ નહીં.
એને મારવાનો છે.
ભણવા જવાથી ભલે
એટલે આ માં ગાના છે. હે? જો પી પી અને મારે છે.
હા. તમે પીપીને મારી મમ્મી માલો તો.
મને કેટલા દાડા છે મારા દાર છોડ્યા છે. ઘણા દાડા થઈ ગયા મને તો ભાઈ.
અરે આ તારમાં
એ આમ કર્યું તું ના બોલવાનું, આમ પીધું તો જો ગોટલી.
એટલે આ ઓલા
ભાજી ચમ
એવો છે જ. વાત કરો.
જૂઠા બોલે છે, પટ્ટી છોડી છોડી ખોટી આવે છે આમ તો.
માર, માર,
ખોટી પટ્ટીઓ સારું.
એટલે પકડો માર તું માર.
માર ખવડાવી છે ઠેઠથી.
બોલ વાત, એક વાત કહું, એક વાત કહું.
તો બેલ તો લ્યો બે.
આ માલો ભલે યાદ કરેલો હોય.
હાલો ને. ફોન કરો.
આવ તે નહીં આવે તો લે ભાઈ દાલ આ દાલો વિચાર લે.
તમે આ બેહો, હું ફોન કરો. ફોન કરો તમે.
ફોન કરવા દે, ફોન કરવા દે. માલો ભલે ના.
આનંદ મારા છે ને, માર ખવડાવે.
પલ્સર વાળા ભેળો બેહતો હતો. ઓલું કરતો હતો મારી બાયડીને તો બેહાડતો હતો.
બા માલો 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 બા માલો.
બોલ બોલ.
ઉભા રહો, ઉભા રહો.
એ ચંદુ ઉભો રહેવા છે બાજી. અરે છે ને પલ્સર વાળાને ગોતો છે પેલા પેલા પલ્સર વાળાને ગોતો.
આને આને નથી મેલો. અલા બાન માલો લો.
પલ્સર વાળાને ગોતો તમે પેલા પલ્સર.
આ આયો લે પલ્સર વાળો શું કરી લે?
એ મમ્મી
ફોડી લાય.
માર
લે ફોડી લાય, તું તારના મારા ઉપર ટાણી કરતો લે ફોડી લાય.
માલ છે તું કોનું હાલ તે
લે ફોડી લાય, લે ફોડી લાય.
હવે શું
ફોડી લાય, ફોડી લાય.
પ્રેમ લગ્ન તો થઈ ગયા, હવે શું
ફોડી લાય, ફોડી લાય.
એટલે
ફોડી લાય.
એટલે
આ ફોડી લાય, ફોડી લાય, આ ફોડી લાય. આ ફોડતો નહીં.
માર બાજુલાને
તો મારે છે.
એ તોતા,
મારું માનતા નથી.
એમ
હારું લે.
પ્રેમ લગ્ન
ઉખાડી લ્યો, ઉખાડી લ્યો.
કીધું ને ત્રણ પેલા પેલો જાગવાનો હતો. અમે ત્રણ ચાર નો કહેતો હતો. ધ્યાન તમારી બે વગર હવે.
જી મૂવી
હમણાં આલી હતી ની.
તમે હાલી તો
હવે તો
દેબો.
તને નો ગુની આવતું.
કામ કોણ
તો મજા આવે.
મારી તો પેલું આવે
બાયડી એક એવી છોકરા મારા હાથ
તો ભાઈ બાર માલ છે બે છે.
બાને હતી ને આજ રાતે થોડા આવી પતા વખતે.
મારા હાથ તો પેલો કે કામ ધંધો હારો કરો. તમને કીધું નતું પેલું મેં?
વાત કરે હતી. જો મને કીધું તો દારૂ કેમ નહીં મિલતો?
તો
યાર આમન મિલીને જવાય ખરી તારાથી? સદિયાનું માર્યું ને તને ને સદિયાને હોજા પતાઈ નાખું એક દાલો.
બધા એ
કે હવે તો મામન મળવા આવી છે તું હે? જા, તારા માટે કાયમ ના ઘરના દરવાજા બંધ થઈ જાય, ઉપર જોવે જ નહીં.
ઉપર
માર બાને યાદ નીકળવાના જાય છે નીકળ
બાના લા બા
જા હવે.
હવે તમે અહીં આવે છે
બસ
લે બાલ
આવતી નહીં કોઈ દાડો.
ના આવતી ઓવે. અને આ બાને તો હોજા પતાઈ નાખું.
એ છોકરો, હવે મારી વાત સાંભળો.
હા
જો
હવે તમે બે ભાઈ છે ને નોકરી લાગજો મારો ભાઈ.
હા કોણ બાલ આખે
બટી આપણે શું કરશે બરા?
બધાઈ દો ને મન તો
એ છોકરા શું છે? એ તો ભલે ને જીવ હોય તો પછી તો અમે તો ગોતી ગોતી થાચા આવે તાર.
આવતું મમ્મી વગર. હે તો લઈ આવવાને, જો લઈ આવવાનું.
અમે તો ગોતી ગોતી થાચા. આ થાય રજો જતો રહી ભેળ
આ તો કેમ બાલ
એ મારે છોકરા લીધા આવો છે.
લઈ જાઓ આને, માને નહીં જોતા લઈ જાઓ.
બાલ દો ચાલ
હા એટલે આને
લાફા હેઠળ નહીં મેલો. ચમ છોકરાને લઈ જાય?
મારા છોકરા લીધા હોય મારો છે.
એ
તારો ભલે મારે લઈ જવાનો છે.
આ ભાઈ આમ તો
તને આઠનો કોણે કીધું?
લઈ જાવ ચમ તારા હાસવન તેવડ નથી.
હાથમાં લઈ જાઓ, હાથમાં લઈ જાઓ.
હવે
તારી મોઢી આરું કેમ મને
એ તારી હતી, મારી તારી હતી, એ મારી થઈ ગઈ હવે.
હા,
મમ્મી જો તારી મમ્મી જો મમ્મી જો તારી
તારી પેલા હતી, હવે મારી થઈ ગઈ.
અને હવે મારું હારું આ જમાનામાં ખરાબી હેડે છે કોઈ વાતે
આમ મારું આમ
આ તો હાલો હાલો
આવડા આવડા છોકરાને તો
હે
ચમ માર્યો?
રંડી કતી
કાલ મોઢી
એ તારી હવે નથી થઈ. તારા હાથ ના પડાય.
તારી ગેમની
જાતો રાતી દોહલા તેમાં
હેડ હેડ હેડ
છોકરા લઈ જા. તારા જીવન જેવો પાછળ લાગે હમણાં બૂટે ને બૂટે ફરી વળી.
ચમ માર્યો?
તું ઉપર ને ભાઈ
હેડ.
ચમ માર્યો?
હવે આપણે એક છોકરો ઘણો, એક ઘણો આપણે.
માર્યો તો વળી
ના, ચમ માર્યો છે?
લઈ જા, લઈ જા આને લઈ જા.
હેડ આપણે ઘણો. એ
માર્યો?
એટલે હવે આજ તો
માર્યો પાછો
ચંદુડા તને
એક ઘણો.
તો એટલે માર્યો.
દોલા તે દોલા
બલાડી
આયો તો માલ તો
કોઈ આવતી નહીં આ બાજુ.
લે ચંદુડા પટ્ટા જાય છે તું.
ઓ દો
હવે નહીં આવે ઈ તો.
માલ નતા બો.
જવા દો, જવા દો, જવા દો.
તને ખબર નથી પડતી વાજડા. હવે તો મારે તો શું કરવું, હવે તો થાકી ગયો છો બધી વાતે.
શું કરું? તમે કોઈ દારૂ પી પીને મારી મમ્મીને કઢાઈ.
તું નથી હારો
મેં શું કર્યું?
ત્યાંથી બધું આ કર્યું છે.
તમારી યાર ખોટી ખાવાના તો મારી મમ્મી પૂછે મળી ગઈ એટલે જતી રહી. હવે લેવા દે.
ભાઈ એક કામ કર,
શું હે?
ચૂડા લઈ ગયો હોય આપણે ચલે જઈએ.
હા તો ભાઈ કોઈ મમ્મી એ કોઈ તને એકલાને શું કરવાનું? વાંચવાનું મારી નાખું રાતે પછી નાખું.
મારે તો બધી વાત પાહલા જ છે હવે તો.
એક થાપલું નહીં બનાય કેતો આઈકન માલો લોહી આઈકન માલે પૂલે હોઈ લેવું પડે.
છોકરો ગયો ભાઈડીએ ખોઈ મારવાની કોશિશ કરે છે. હવે કાકા
તું હોઈ લે આજ તો લાતો હોઈ લે તું.
ભાઈબંધ છે, બોલાવું ટોટાને બોલાવું હેઠ.
તોતા આવે કે તોતા બા આવે, માલે તો લાખવાના જ તને આજ.
એ કહેતો હતો કે હવે તારે કોઈ વાતે નહીં મેળવે, ટોટાને બોલાવા દે હવે. બહાર જો ઘડીક વાર બેહું કે પછી જય ભગવાન. હા તો ના બેહું, મારા બેટા માર.
મેં તો ભાઈ કોઈ ને મમ્મી ઘણા હલાલે તો તારા તોતિયા તને એક દાડો હામો ધત ને તાલીથી કાપી નાખું.
શું છે? ચમ રોવે હેર્યો? ચમ?
માર મમ્મી ને ત્યાં ઘટાઈ કાલ મોટા ઘટાઈ ને ઓલા પલ્સર વાળા નમલ ત્યાં આલો તો
હું શું કરું? હું શું કરું? એ તો તમે આયો તો એને નાખો.
એટલે ગાંડો હતી. અલા અલા મેલે ત્યાં ગયા તો હરખો લોવેલો જા તાનો લાટ એને આજ તો લાટો હુઈ લે ને એટલે કાઢી નાખું.
આનું રે ના નાના મોઢા બોલે તોલ ભેગું સાંડા કાઢી છું રે પાછું. હો.
હા, અને
ના ના મોઢા ને તોલ ભેગું સાંડા કાઢી છું રે પાછું.
આમ શું કે આ શું ક્યાં શંકર ના લ્યા.
ઓહો, ડબર બોલે છે. શું છે લ્યા? હે,
હા,
શું છે?
ભાઈ છોકરો ભાજી ગયો.
પાજી પણ આ એ શું બોલે નાના મોઢે તારું?
આ અલા હું આવું એટલે ઘણા દેખાતો નહીં.
તારે આને કરાવશે.
લઈને મારે કામ શું કરવાનું? મારે બહાર લાગે, હું શું કામ કરીશ?
અરે
હું તો હેડ મિલ હોય તો બીજું શું થાય? તો હું તો એમનો આશ્રમ પડ્યો છું.
હારું, ત્યાં નહીં પડ્યું રે સાહેબ, વળી નાના મોઢે ચું બોલે છે પાછું?
ના, મારે ભેળ નહીં, ભેળ નહીં પાલે, હું તો ના કરે.
હે, તારા તો છોકરાનો તરાસ છે બરાબર નો.
આલા લોવા ને જાય લઈને જાતો ને કે માતાના મું પલી વલી વાત
જોજે
અને તારી શરમ આવે ને કે તોલ ભેગું મોઢું ફેવરી લાખું બોલ.
કરે હતી. આને તો હોઈ લેવા દે, આને તો ચા ખામો
હે,
મારા બેટા બાલ દાઢી કરાવવાના પૈસા નથી હાલતા મને.
થાય જાય.
હેડ તો હું તને મેલવા હોય.
એક આયકન ખાપલું નહીં બનાય કરતો.
હેડ હેડ હેડ, હું તને મેલવા હોય.
અમારે ત્યાં જવાનું પછી વાત કરે હતી.
હેડ મેલવા આવું.
હા,
હેડ મેલવા હોય.
મમ્મી જી ભાઈ જન બાપ અમે એકલા દે.